નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે સૂર્ય નમસ્કાર રજીસ્ટ્રેશન 2023-24માં વ્યક્તિગત રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું અને શાળાનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તે આજે આપણે જોઈશું. આપણે સૌ જાણીએ છીએ કે સૂર્ય નમસ્કાર રજિસ્ટ્રેશન કે સૂર્ય નમસ્કારની જે સ્પર્ધા છે એમાં ખૂબ મોટા મોટા ઇનામો છે. તો જો આપણે આમાં સ્પર્ધક તરીકે ભાગ લઈશું તો આપણને પણ એ બધા ઇનામ જીતવાનો મોકો મળશે. તો આજના વિડીયોમાં આપણે વ્યક્તિગત રજિસ્ટ્રેશન કઈ રીતે કરી શકાય અને શાળાનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરી શકાય તે આપણે જોઈશું. તો મિત્રો, જો તમે મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા સરસ મજાના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, શાળાનું રજિસ્ટ્રેશન કે પછી વ્યક્તિગત રજિસ્ટ્રેશન કરતાં પહેલાં આપણે થોડી સામાન્ય સૂચનાઓ જોઈ લઈએ. સૌથી પહેલાં કે સાંકેતિક અક્ષરો લખવા નહીં. આપણે માત્ર આપણું જે નામ હોય, અટક હોય એ જ આપણે લખવું. કોઈ આપણે સાંકેતિક ચિહ્નો, એટ the rate કે એવું કોઈ ચિહ્નો કરવાના નથી. બીજી સૂચના કે માહિતી અંગ્રેજી કેપિટલ અક્ષરમાં જ ભરવાની છે. માહિતી આખું ફોર્મ અંગ્રેજીમાં જ ભરવાનું છે અને એ પણ કેપિટલમાં જ ભરવાનું છે. બીજું, ફૂદડી કરેલ માહિતી ફરજિયાત ભરવી. જે જે માહિતીમાં લાલ ફૂદડી કરેલી છે તે માહિતી ફરજિયાત ભરવાની છે. ત્યાર પછી સ્પર્ધકની ઉંમર 9 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. જે આ સ્પર્ધામાં ભાગ લેનાર છે તેની ઉંમર ઓછામાં ઓછી 9 વર્ષ કે તેથી વધારે હોવી જોઈએ. 9થી ઓછી ઉંમર હોય તે રજિસ્ટ્રેશન કરી શકશે નહીં. ત્યારબાદ શારીરિક બીમારી ન હોવી જોઈએ. કોઈ પણ શારીરિક ખામી કે આપણે શારીરિક બીમાર હોઈએ તો આપણે આમાં ભાગ લઈ શકીશું નહીં. અને છેલ્લું, મોબાઈલ નંબર અને ઈમેલ સંલગ્ન મોબાઈલ, કે આપણે જે મોબાઈલ નંબર એન્ટર કરીએ છીએ અને જે ઈમેલ એડ્રેસ આપણે એન્ટર કરીએ છીએ તે બંને આપણી પાસે હોવા જોઈએ. કારણ કે છેલ્લે જ્યારે તમે ફોર્મ સબમિટ કરશો ત્યારે જે ઓટીપી આવે તે ઓટીપી આપણે એન્ટર કરવો પડશે. એટલે આપણે મોબાઈલ આપણી પાસે રાખવાનો છે. જે મોબાઈલ નંબર આપણે એન્ટર કરીએ તે મોબાઈલ આપણી પાસે હાજર હોવો જોઈએ. ત્યારબાદ આગળ જોઈએ, જે આપણે ફોર્મમાં જે વ્યક્તિગત નહીં પણ સામૂહિક આપણે શાળાનું રજિસ્ટ્રેશન કરવાનું છે તેમાં આપણે એક એક્સેલ ફાઇલ અપલોડ કરવાની છે. તો એક્સેલ ફાઇલ અપલોડ કરવામાં શું આપણે ધ્યાન રાખવાનું છે? તો પહેલું કે માહિતી અંગ્રેજી અક્ષરમાં અને કેપિટલમાં જ ભરવી. જે આપણે એક્સેલ શીટ ભરવાની છે તે માહિતી અંગ્રેજીમાં અને કેપિટલમાં જ ભરવાની છે. ત્યાર પછી સ્પર્ધકનો જ મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ લખવું. જે તે વિદ્યાર્થીઓના આપણે નામ લખતા હોય એમનો જ મોબાઈલ નંબર અને એમનું જ ઈમેલ એડ્રેસ લખવું. જો એમનો મોબાઈલ નંબર કે ઈમેલ એડ્રેસ ના હોય તો આપણે શિક્ષકનું કે આચાર્યનું લખવાનું નથી. ત્યાર પછી જન્મ તારીખનું ફોર્મેટ કે દિવસ, મહિનો અને વર્ષ.
એટલે કે મારી જન્મ તારીખ 1/8/1991 છે, તો આ રીતે લખવાનું, પહેલાં તારીખ, પછી મહિનો અને પછી વર્ષ. આ સિવાય જો બીજી રીતે તમે જન્મ તારીખ લખશો તો તમારું ફોર્મ સબમિટ થશે નહીં. છેલ્લું, પુરુષ માટે એમ લખવું અને સ્ત્રી માટે એફ લખવું. તો આ હતી એક્સેલ ફાઇલ અપલોડ કરવાની સૂચના. હવે એક્સેલ ફાઇલ જ્યારે તમે ફોર્મ ભરશો ત્યારે તમે એ ડાઉનલોડ કરી શકશો. તો એક્સેલ ફાઇલ કેવી હશે તે આપણે પહેલાં જોઈ લઈએ. તો જુઓ મિત્રો, આ એક્સેલ ફાઇલ છે. આ એક્સેલ ફાઇલમાં માહિતી ભરી અને આપણે અપલોડ કરવાની છે. તો પહેલું ઓપ્શન છે એ, એમાં સિરિયલ નંબર લખવાનો છે. ત્યારબાદ બીજું ખાનું, એમાં આપણે સરનેમ, એમાં આપણે અટક લખવાની છે. ત્યાર પછી ત્રીજું ખાનું ફર્સ્ટ નેમ, તો એમાં આપણું વિદ્યાર્થીનું કે ભાગ લેનારનું નામ લખવાનું છે. ત્યાર પછી ડી કોલમ કે ફાધર અથવા હસબન્ડ નેમ, પિતાનું નામ અથવા તો આપણે પતિનું નામ લખવાનું છે. પછી ઈ કોલમ છે ડેટ ઓફ બર્થ, તો એમાં આપણે જન્મ તારીખ લખવાની છે. ત્યાર પછી છે જેન્ડર, જાતિ, જો પુરુષ હોય તો એમ લખવાનું અને સ્ત્રી હોય તો એફ લખવાનું. ત્યારબાદ મોબાઈલ નંબર, તો મોબાઈલ નંબર આપણે અહીં એન્ટર કરવાનો છે. જે ભાગ લેનાર હોય તેનો જ મોબાઈલ નંબર લખવાનો છે, આચાર્યનો કે શિક્ષકનો લખવાનો નથી. અને ત્યારબાદ છે ઈમેલ એડ્રેસ, તો એમાં પણ જે તે વિદ્યાર્થી કે જે તે ભાગ લેનારનું જ ઈમેલ એડ્રેસ આપણે લખવાનું છે. તો આવી એક્સેલ શીટ સંપૂર્ણ ભરી જેટલા પણ સ્પર્ધકોને ભાગ લેવાનો હોય તે બધાના આમાં નામ ડિટેલ લખી અને આ એક્સેલ શીટ આપણે ફોર્મમાં અપલોડ કરવાની છે. તો મિત્રો, ચાલો આપણે જોઈએ કે વ્યક્તિગત રજિસ્ટ્રેશન અને શાળાનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરી શકાય તે આપણે જોઈએ. તો સૌથી પહેલાં આપણે વેબસાઇટ ઓપન કરવાની છે. તો આપણે ક્રોમમાં જઈશું અને ક્રોમમાં જઈ અને આપણે સર્ચ કરવાનું છે sncgsyb.com. જો મેં સર્ચ કરેલું છે અને લખેલું પણ છે, તમે જોઈ શકો છો. એ તમારે સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ આવી જશે. જુઓ, પહેલી જ વેબસાઇટ આપણી સામે છે, ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ. એ વેબસાઇટ આપણે ઓપન કરવાની છે. તો આપણે વેબસાઇટ ઉપર ક્લિક કરીશું. જેવું વેબસાઇટ ઉપર ક્લિક કરીશું તો આપણી સામે આ રીતે વેબસાઇટ ખુલી જશે. જુઓ, આપણી આ સામે આ વેબસાઇટ આવી જઈ છે. તેમાં બધી સૂચનાઓ છે અને એમાં બે ઓપ્શન છે. જુઓ, પહેલું ઓપ્શન છે વ્યક્તિગત રજિસ્ટ્રેશન અને બીજું છે શાળા અથવા કોલેજનું રજિસ્ટ્રેશન. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે વ્યક્તિગત રજિસ્ટ્રેશન કઈ રીતે કરાય. તો વ્યક્તિગત રજિસ્ટ્રેશન ઉપર આપણે ક્લિક કરીશું, પછી જે કંઈ માહિતી છે તે બધી આપણે ભરવાની છે. સૌથી પહેલાં આપણો સ્પર્ધાનો વિસ્તાર, કે ક્યાં સ્પર્ધા છે, કે ગ્રામ્ય છે કે શહેરી. જો આપણને ગ્રામ લાગુ પડતું હોય તો ગામ અને શહેરી લાગુ પડતું હોય તો શહેરમાં સિલેક્ટ કરીશું. ત્યાર પછી જુઓ અટક, તો આપણે આ પહેલાં અટક લખીશું. ત્યાર પછી છે ફર્સ્ટ નેમ, એટલે જે તે ભાગ લેનારનું નામ લખીશું. ત્યાર પછી છે પિતા અથવા પતિનું નામ, તો એમાં આપણે આપણા પિતા અથવા તો પતિ હોય તો પતિનું નામ લખવાનું છે. ત્યાર પછી આગળ જોઈએ જન્મ તારીખ, તો આમાં તમારે જન્મ તારીખ એન્ટર કરવાની છે. જેવી તમે જન્મ તારીખ એન્ટર કરશો એટલે આ ઉંમર તમારે લખવાની નથી, આ ઉંમર ઓટોમેટિક આવી જશે. તમે જન્મ તારીખ એન્ટર કરશો એટલે ઉંમર તમારી ઓટોમેટિક આવી જશે અને એજ ગ્રુપ કે વય કક્ષા એ પણ તમારું ઓટોમેટિક આવી જશે, એમાં કંઈ આપણે લખવાનું નથી. ત્યાર પછી આગળ જોઈએ જેન્ડર, પુરુષ કે સ્ત્રી જે હોય તે આપણે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી મોબાઈલ નંબર, મોબાઈલ નંબર ફરજિયાત એન્ટર કરવાનો છે, કારણ કે ફોર્મ સબમિટ કરશો તો ઓટીપી આવશે, એ ઓટીપી આપણે એન્ટર કરવો પડશે, એટલે ફરજિયાત મોબાઈલ નંબર આપણે એન્ટર કરવાનો. ત્યાર પછી છે ઈમેલ એડ્રેસ, તો અહીં આપણે આપણું ઈમેલ એડ્રેસ એન્ટર કરીશું. ત્યાર પછી છે જિલ્લો, આપણો જિલ્લો કયો છે તે આપણે સિલેક્ટ કરવાનો. ત્યાર પછી આપણો તાલુકો કયો છે એ આપણે સિલેક્ટ કરવાનો અને પછી આપણું ગામ કયું છે એ આપણે સિલેક્ટ કરવાનું છે. અને આ બધી માહિતી આપણે કેપિટલમાં જ ભરવાની છે, અંગ્રેજી અક્ષર અને કેપિટલમાં જ આપણે માહિતી ભરવાની છે. ત્યાર પછી આપણે અહીંયા ક્લિક માર્ક કરવાનું છે, ટીક કરવાનું છે કે હું આ બધી શરતો સ્વીકારું છું, કે અહીં હું જાહેર કરું છું કે હું સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લેવા માટે શારીરિક રીતે સ્વસ્થ છું અને મેં આ સ્પર્ધાના તમામ નીતિ નિયમો વાંચી લીધા છે. એ બદલ આપણે અહીંયા ટીક માર્ક કરવાનું છે. અને આ બધું ફોર્મ ભરાઈ જાય પછી જુઓ નીચે લખેલું છે કે ફોર્મ સબમિટ કરો. જુઓ છે લખેલું ફોર્મ સબમિટ કરો, તેના ઉપર ક્લિક કરશો એટલે તમારું વ્યક્તિગત રજિસ્ટ્રેશન થઈ જશે. ત્યાર પછી શાળાનું કે સ્કૂલનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, જુઓ બીજું ઓપ્શન છે શાળા અથવા કોલેજ, તો એના ઉપર જેવું તમે ટિક કરશો એટલે એની માહિતી તમારે બધી ભરવાની થશે. તો એમાં કઈ કઈ માહિતી આવે તમે જુઓ. એમાં પહેલી જ માહિતી છે સ્પર્ધા વિસ્તાર, કે કયા વિસ્તારમાં લાગુ પડે છે. ગ્રામ્ય હોય તો ગ્રામ્ય અને શહેરી લાગુ પડતું હોય તો શહેરી આપણે એન્ટર કરવાનું છે. ત્યાર પછી છે શાળા અથવા કોલેજનું નામ, તો આપણે આપણી શાળાનું નામ લખવાનું છે. ત્યાર પછી છે સંચાલકનું નામ, તો એમાં આપણે આપણા હેડમાસ્ટર કે આપણા આચાર્યશ્રીનું કે મુખ્ય શિક્ષકશ્રીનું નામ લખીશું. ત્યાર પછી છે સંચાલક સંપર્ક નંબર, તો આપણે જે આપણે આચાર્યનું નામ લખેલું છે એમનો આપણે મોબાઈલ નંબર લખવાનો છે. ત્યાર પછી આગળ જોઈએ ઈમેલ એડ્રેસ, તો અહીં આપણે ઈમેલ એડ્રેસ એન્ટર કરવાનું છે. ત્યાર પછી જિલ્લો, આપણો કયો જિલ્લો છે તે આપણે સિલેક્ટ કરવાનું. ત્યાર પછી તાલુકો સિલેક્ટ કરવાનો છે અને ત્યારબાદ ગામ સિલેક્ટ કરવાનું છે.
પછી આપણે એક માહિતી અપલોડ કરવાની છે કે આપણે જે તમને એક્સેલ ફાઇલ કઈ રીતે ભરવાની તે આપણે તમને શીખવ્યું, એ ફાઇલ અહીં ચૂઝ ફાઇલ લખેલું છે ત્યાં જઈ અને એક્સેલ ફાઇલ આપણે અપલોડ કરવાની છે. તો સૌથી પહેલાં એક્સેલ ફાઇલ ડાઉનલોડ, જો અહીં લખેલું છે ડાઉનલોડ સેમ્પલ ફાઇલ, તો આ ફાઇલ છે એ તમે અહીંયા ડાઉનલોડ કરી શકશો. આના પર ક્લિક કરશો એટલે ફાઇલ ડાઉનલોડ થઈ જશે. એમાં તમે બધી વિગતો તમે ભરી અને પછી અહીંયા તમારે એને અપલોડ કરવાની છે. જેવી તમે ફાઇલ અપલોડ કરી દો ત્યારબાદ અહીંયા તમારે ટીકમાર્ક કરવાનું છે કે આ બધી શરતો અને નીતિ નિયમો હું જાણું છું, એ બદલ હું અહીંયા ટીકમાર્ક કરું છું, આપણે સ્વીકારવાનું છે. ત્યાર પછી છેલ્લે આ બધી માહિતી તમારે અંગ્રેજી ભાષામાં અને કેપિટલ અક્ષરમાં જ ભરવાની છે. ત્યારબાદ છેલ્લે જો લખેલું છે ફોર્મ સબમિટ કરો છે, ફોર્મ સબમિટ કરો, તેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારું ફોર્મ સબમિટ થઈ જશે. તો આ રીતે તમારે વ્યક્તિગત રજિસ્ટ્રેશન અને શાળા અથવા કોલેજનું રજિસ્ટ્રેશન આ રીતે તમારે કરવાનું છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને બરાબર સમજાઈ ગયું હશે કે કઈ રીતે આપણે વ્યક્તિગત રજિસ્ટ્રેશન કરી શકીએ અને કઈ રીતે આપણે શાળા અથવા કોલેજનું પણ રજિસ્ટ્રેશન કરી શકીએ. તો મિત્રો, જો તમે મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા સરસ મજાના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.